નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.
ભારત નેપાળ બોર્ડર પરથી આતંકવાદીઓની ધરપકડ, ભારતીય આધાર કાર્ડ જપ્ત કર્યા. રશિયન યુક્રેન યુદ્ધ વચ્ચે યુક્રેને લીધો મોટો નિર્ણય, લશ્કરી ભરતીની ઉંમર 27થી ઘટાડીને 25 કરી. સુરતમાં ચૂંટણીની કામગીરીની તાલીમમાં ગેરહાજર 263 કર્મચારીઓને નોટિસ ફટકારી. બ્રિટનમાં સામાન્ય ચૂંટણીમાં પીએમ ઋષિ સુનકની પાર્ટીને હાર અને વિપક્ષની જીતની સંભાવના, સર્વેમાં થયો ખુલાસો. ચૂંટણી આચારસંહિતાના કડક અમલના કારણે આંગડિયા પેઢીઓએ રોકડાના મોટા વ્યવહારો બંધ કર્યા. વેદાંતના સુરક્ષા અધિકારીઓ માટે કોર્પોરેટ સુરક્ષા મેનેજમેન્ટનો કોર્સ શરૂ કર્યો. હવે માલધારી સમાજ મેદાનમાં, ક્ષત્રિયોને સમર્થન, ઢોર નીતિ મુદ્દે ભાજપને મત નહીં આપે. ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ માટે 7 માળની નવી હોસ્ટેલ બનશે, એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠકમાં નિર્ણય. રાજસ્થાનની સરકારી કચેરીઓમાં જીન્સ અને ટી-શર્ટ પહેરવા પર પ્રતિબંધ. સાબરકાંઠા જિલ્લામાં 3400થી વધુ મહિલા કર્મીઓએ પોલિંગ સ્ટાફની તાલીમ લીધી. લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસની વધુ એક વિકેટ પડી, ગૌરવ વલ્લભે રાજીનામા લેટરમાં લખી આ વાત. સાબરમતી રિવરફ્રન્ટ ઉપર આવેલા ધોબીઘાટ ગુજરી બજારને લઈને મ્યુનિસિપલ તંત્ર દ્વારા પોલિસી બનાવશે. કેજરીવાલે જેલમાંથી ગીત નથી ગાયું, આ એઆઈથી બનાવેલો વીડિયો છે. તિહારમાંથી બહાર આવતા જ સંજય સિંહે ગર્જના કરતા બોલ્યા, અમે આંદોલનના ગર્ભમાંથી જન્મ્યા છીએ. ગાંધીનગરમાં તાવ સાથે શરદી, ખાંસી અને કફની તકલીફ, સ્વાઇન ફ્લૂના શંકાસ્પદ દર્દીઓમાં ચિંતાજનક વધારો થતાં તંત્ર એલર્ટ મોડમાં. કોંગ્રેસ નેતા રણદીપ સુરજેવાલાએ હેમા માલિની પર વિવાદાસ્પદ ટિપ્પણી, કંગના રાણાવતે આપ્યો સણસણતો જવાબ. ભાજપના કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં ઉમેદવાર બદલાવાની ચર્ચાને લઈને આપ્યું મોટું નિવેદન. ગીરગઢડામાં ગીર બોર્ડરના ખેડૂતોનું આંદોલન 11મા દિવસમાં પ્રવેશ્યું. ભ્રષ્ટાચાર સામે કાર્યવાહી બંધ નહીં થાય, પીએમ મોદી. ઉત્તર કોરિયાનો કિમ જોંગ કરી રહ્યો છે યુદ્ધની તૈયારી, પરમાણુ પરીક્ષણથી વધુ ચિંતિત. આંબાલાલ પટેલની માવઠાની આગાહી વચ્ચે અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો, ખેડૂતો ચિંતામાં. પોલીસ દળ ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ થઈ જાવ તૈયાર, 12,000 જગ્યાઓ પર થશે ભરતી.
સાઉથ ઇન્ડસ્ટ્રીની આ જબરજસ્ત ફિલ્મો વિદેશમાં પ્રતિબંધ. થલાપતિ વિજય અને કમલ હાસનની ફિલ્મો પણ આ યાદીમાં સામેલ છે. સોશિયલ મીડિયાથી લઈને શેરીઓ સુધી ભાજપનો વિરોધ, સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી રહ્યા છે પહેલી લાઠી હિટ મી. પન્નુ અને કેજરીવાલ સહિતના મુદ્દા પર ફરી ભારત પર દબાણ કરતું અમેરિકા. ડાયમંડ સિટી સુરતમાં ગુનામાં વધારો, 3 દિવસમાં થઈ પાંચ હત્યા. રોકડ રાખવાની જરૂર નથી, ભારતમાં યુપીઆઈ પેમેન્ટ પ્રથમ વખત 100 મિલિયનને પાર. કેનેડાએ વધુ એક ફીમાં કર્યો વધારો, પીઆર મેળવવા માંગતા ભારતીયો પર થશે આ અસર. અતુલ પ્રધાન કે સુનીતા વર્મા, અખિલેશ યાદવ માટે અમેઠીની ટિકિટ બની માથાનો દુખાવો, ઉમેદવારને લઈને એસપીમાં ઘર્ષણ. તાઇવાનમાં 7.7ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો, ચારના મોત, 50થી વધારે ઇજાગ્રસ્ત. થરાદ અમદાવાદ વચ્ચેના ભારતમાલા એક્સપ્રેસ હાઈવેનો ગાંધીનગરના ખેડૂત દ્વારા ઉગ્ર વિરોધ. લોકસભા ચૂંટણી પહેલા ચૂંટણી પંચની મોટી કાર્યવાહી, પાંચ રાજ્યોમાં આઠ કલેક્ટર અને 12 એસપી ટ્રાન્સફર. શું કેજરીવાલની ધરપકડનો આપને ફાયદો થશે? ઓપિનિયન પોલના તારણો અત્યંત ચોંકાવનારા. ક્ષત્રિયો પર ભાજપ નેતા રૂપાલાની ટિપ્પણીને રાજપીપળાના મહારાણીએ વખોડી, કહ્યું માફી નહીં, અમે તો ભૂલ થાય તો માથું વાઢી લઈએ. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં સામેલ થયેલા વાહન ચાલકોને નથી મળ્યા રૂપિયા. પીએમ મોદીને સત્યપાલ મલિકે કર્યા સવાલ, મેં જેની વિરુદ્ધ ભ્રષ્ટાચારની ફરિયાદ કરી તેનું શું થયું? સરકારી મંડળીઓ માટેના ઈ-કોઓપરેટિવ પોર્ટલ ઉપર નોંધણી બાકી હોય તેવી મંડળીઓને ત્વરિત નોંધણી કરાવવા અનુરોધ. નર્મદા જિલ્લામાં ચૂંટણી દરમિયાન શેડો એરિયાના 24 ગામોમાં વોકી-ટોકી અને વાયરલેસ સિસ્ટમનો ઉપયોગ કરશે. મુસ્લિમ નેતાઓ પર ભડક્યા શેખ હસીના, કહ્યું પોતાની પત્નીઓની સાડી સળગાવો પછી ભારતના બહિષ્કારની વાત કરજો. સુપ્રીમ કોર્ટે તમામ વીવીપીએટી સ્લીપની ગણતરી કરવાની અરજી પર ચૂંટણી પંચ અને કેન્દ્ર સરકાર પાસે જવાબ માંગ્યો. કંગના રણાવત મંડી લોકસભા બેઠક પરથી ચૂંટણી જીતશે કે હારશે તે કોમેન્ટ કરીને જણાવજો. મધ્યાહન ભોજન યોજનામાં અનાજની ઓફલાઈન પરમિટ માટે તંત્રની મંજૂરી. પતંજલિની ભ્રામક જાહેરાત સાથે જોડાયેલા કેસમાં બાબા રામદેવે સુપ્રીમ કોર્ટમાં બિનશરતી માફી માંગી. ગુજરાતમાં 5 લાખની લીડના ટાર્ગેટમાં કેટલાક ધારાસભ્યોનો ભોગ લેવાશે, 15,000 બૂથ છે માઇનસ.
ઉના તાલુકાના ગીરગઢડાના રત્ન કલાકાર યુવાનને યુવતીના પરિવારજનોએ ત્રાસ આપીને મરી જવા પણ મજબૂર કર્યો. ઇઝરાયેલના પીએમ નેતન્યાહુએ ન્યૂઝ ચેનલ અલ જઝીરાને ગણાવી આતંકી, દેશમાં લગાવ્યો પ્રતિબંધ. ઇઝરાયેલની એર સ્ટ્રાઇક બાદ ઈરાન લાલચોળ, કહ્યું જડબાતોડ જવાબ મળશે. ઇમરાન ખાનની સજા માફ કરવા સાથે ફટકાર્યો આકરો દંડ, 10 વર્ષ સુધી કોઈ પદ નહીં ભોગવી શકે. પાટણમાં પાટીદાર સમાજનો મહત્વનો નિર્ણય, પ્રી વેડિંગ કરાવનાર યુગલો નહીં કરાવી શકે સમૂહ લગ્નમાં નોંધણી. આરટીઈની 44,000 જગ્યાઓ માટે 2,35,000 ફોર્મ ભરાયા. આ વર્ષે 38,957 બેઠકોનો થયો ઘટાડો. 238 વખત ચૂંટણી હારી ચૂક્યા છે આ વ્યક્તિ, સૌથી વધુ ચૂંટણી હારવાનો ધરાવે છે વર્લ્ડ રેકોર્ડ. પશુપતિ પારસ જેપી નડ્ડાને મળ્યા, બિહારની તમામ લોકસભા બેઠક પર સમર્થનની ખાતરી આપી. પાકિસ્તાનમાં આતંકવાદી હુમલાથી ચીન કંપનીઓ પરેશાન, શ્રમિકો દેશ છોડવા માંગે છે. હવે જીએસટી અધિકારીઓ મંજૂરી વગર મોટી કંપનીઓની તપાસ કરી શકશે નહીં, સીબીઆઈની નવી માર્ગદર્શિકા. ઓટો સેક્ટરમાં 1 એપ્રિલથી ટોલ ટેક્સ અને કારની કિંમતો સહિત થયા મોટા બદલાવ. બ્રિટિશ સૈનિકો લાંબા વાળ અને દાઢી રાખી શકશે, 100 વર્ષથી લાગેલો પ્રતિબંધ હટાવ્યો. વિજય નાયર મને નહીં પરંતુ આ બે નેતાઓને કરતા હતા રિપોર્ટ, કેજરીવાલે ઈડી તપાસમાં લીધા બે મંત્રીઓના નામ. નાણાકીય વર્ષની શરૂઆત સાથે જ રોજિંદા વપરાશની વસ્તુઓ તુવેર દાળ, ચોખાના ભાવમાં થયો વધારો. 800થી વધુ દવાઓ આજથી બનશે મોંઘી, તાવ જેવા સામાન્ય સમસ્યામાં વપરાતી દવાઓ પણ સામેલ. લોકસભા ચૂંટણી પહેલા કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં મોટી રાહત, 19 કિલો એલપીજી સિલિન્ડરમાં 32 રૂપિયાનો ઘટાડો. નીતિન ગડકરીએ ભારતમાં પેટ્રોલ ડીઝલ વાહનોને ખતમ કરવાનો સંકલ્પ કર્યો. આજથી સરકારી યુનિવર્સિટીમાં કોમન એડમિશન પ્રક્રિયા માટેનું રજિસ્ટ્રેશન શરૂ. ખંભાળિયામાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ ઉપર મહિલાઓ મેદાનમાં ઉતરી. પીએમ મોદીએ રિઝર્વ બેંકનો 90 રૂપિયાનો વિશેષ સિક્કો બહાર પાડ્યો. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસ વિરુદ્ધ ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાઈ. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, 12 રૂપિયામાં 2 લાખ રૂપિયાનો વીમો, કેન્દ્ર સરકાર ગરીબો માટે સૌથી ચર્ચિત યોજના.
મુખ્તાર અંસારીના નિધન પર શોક વ્યક્ત કરવા મોહમ્મદાબાદ પહોંચ્યા અસદુદ્દીન ઓવૈસી, સમર્થકોની ભીડ થઈ એકઠી.
બંગાળમાં એક માસથી અત્યાર સુધીમાં 150 કરોડ રૂપિયાનું રોકડ, સોનું, દારૂ અને નશીલા પદાર્થો જપ્ત કરવામાં આવ્યા. પીજીવીસીએલમાં ફરજ બજાવતા નીરવ દેસાઈ લોકસભા ચૂંટણીમાં આચાર સંહિતાનો ભંગ કરતા કોંગ્રેસ દ્વારા વિરોધ. દિલ્હીમાં india ગઠબંધનનું શક્તિ પ્રદર્શન, સોનિયા, રાહુલ ગાંધી સહિત 28 પક્ષોના નેતાઓ ભાગ લેશે. ઇઝરાયલ અને હમાસ વચ્ચે ભીષણ યુદ્ધ થશે, અમેરિકાના રાષ્ટ્રપતિ જોન બાઇડન ખતરનાક હથિયાર વેચશે. રાજા રાણીઓની કર્મભૂમિ ગણાતી મંડી બેઠક પર કંગના રાણાવત માટે અગ્નિ પરીક્ષા.